હું જેતપુરથી છું. મારું નામ મનીષાબેન બાબરિયા છે. મને કમરનો અસહ્ય દુખાવો હતો અને અમે રાજકોટ કપૂરિયા સરને બતાવ્યું, એટલે એમને એમ કીધું કે તમને ઓપરેશન વગર મારી ટ્રીટમેન્ટથી સારું થઈ જશે. અસહ્ય દુખાવો હોવાથી અમે એમઆરઆઈ કરાવ્યો. એમાં એમઆરઆઈમાં ત્રણ મણકા વચ્ચે જગ્યા આવી, બીજી ત્રીજો, ત્રીજો ચોથો, ચોથો પાંચમો અને ગાદી નીચે આવેલી હતું, એટલું એમઆરઆઈ રિપોર્ટમાં બતાવતા હતા. પણ આ સરે એવું કીધું કે મારી ટ્રીટમેન્ટથી તમને સારું થઈ જશે. એટલે અમે 15 સિટિંગ લીધી સરના કીધા પ્રમાણે, તો મને અત્યારે સાવ દુખાવો વયો ગયો છે. હું બધું કામ કરી શકું છું. અને એટલો રિપોર્ટ આવ્યો હતો એમઆરઆઈનો, તો અમે 2 મહિનામાં સાત સર્જનને બતાવ્યું, તો સાતે સર્જને એમ જ કીધું હતું કે તમને ઓપરેશન આવશે, ઓપરેશન સિવાય તમને સારું નહીં થાય. અને આ સરની ટ્રીટમેન્ટથી મને બિલકુલ દુખાવો વયો ગયો છે.
મારું નામ માળવિયા નિકુંજ છે. હું જુનાગઢનો રહેવાસી છું. મને બીજા ડૉક્ટરે બહારથી ઓપરેશનની સલાહ આપી હતી, પણ મને આ મોબાઈલમાંથી જોવા મળ્યું એટલે હું અહીંયા આવ્યો અને મને 70થી 80% 3થી 4 દિવસમાં જ રાહત થઈ ગઈ હતી. પછી હવે તો હાવ નાબૂદ થઈ ગયો, હવે જરાય દુખાવો નથી.
મારું નામ જ્યોતિ અગ્રાવત છે. હું જુનાગઢ રહું છું. ઓપરેશન પછી મને કમરનો બહુ જ દુખાવો હતો, પણ અહીંની સારવાર લેવાથી મને બહુ જ સારું છે અને હવે મને કોઈ જાતની તકલીફ કે કોઈ જાતનો દુખાવો થતો નથી.